આ વૃક્ષનું નામ છે કોનાકાર્પસ અને છેલ્લા બે ત્રણ વર્ષમાં આ વૃક્ષના કારણે અમને દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. તમને એમ થશે કે આ વૃક્ષના કારણે કેમ? તો આગળ વિડીયોમાં જોશો એટલે સમજાઈ જશે. અમારે એક પાણીની પાઇપલાઇન આવતી હતી અને વારંવાર તૂટી જતી હતી, તો અમે પાઇપલાઇન બદલાવતા ગયા અને અમને કાંઈ નિરાકરણ નહોતું મળતું. પછી આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસના આ વૃક્ષોની થોડેક દૂર અમારી પાઇપલાઇનને ખોદતા હતા ત્યારે જોવા મળ્યું કે એક જોઈન્ટમાંથી એની એક નાનકડું મૂળિયું ઘૂસી ગયું હતું અને પછી એની અંદર અહીંયાથી તમે જોઈ શકો છો કે આખે આખો પોતાનું સામ્રાજ્ય પાઇપલાઇનની સ્થાપી દીધો હતો અને જેના કારણે પાણી આગળ એટલું આવી શકતું નહોતું અને વારંવાર પાઇપલાઇન તૂટી જતી હતી. તો આ વીડિયો બનાવવા પાછળનો હેતુ એ જ છે કે દરેક લોકો જાગૃત થાય અને જ્યાં પણ આ વૃક્ષ દેખાય એનો તાત્કાલિક અસરથી એને કાઢી નાખો, એની જગ્યાએ બીજા કોઈ વૃક્ષ વાવો. આ એ જ વૃક્ષ છે જે કરાચી અને બીજા શહેરોમાં બહુ મોટા પાયે નુકસાન કર્યું હતું. હું ખુદ વિજ્ઞાન શિક્ષક છું અને મેં પણ આના પર એક પ્રયોગ કરેલો છે, થોડુંક સંશોધન કરેલ છે. બહુ જ ભયંકર વૃક્ષ છે. આશા રાખું છું કે આને તમે શેર કરશો અને લોકોને જાગૃત કરશો. અસ્તુ.